જિલ્લાના વડુ મથક ખાતે આજુબાજુ ગામમાંથી સૌ પધારેલ આગેવાનો તેમજ યુવા મિત્રોને મારા જોહાર, જય આદિવાસી. યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા માટે આપણે સૌ આજે એકત્રિત થયા છે, ત્યારે દેશ અને દુનિયામાં અલગ અલગ ક્ષેત્રોમાં વિવિધ આદિવાસી વિસ્તારોની અંદર આદિવાસી દિવસની ધૂમધામથી ઉજવણી કરી રહ્યા છે, ત્યારે હું વધુ નહીં કહેતા, પરંતુ આદિવાસી જે લોકો છે, આદિવાસી વિસ્તારો છે, એ વિસ્તારો વિશે થોડું આપની સમક્ષ મારા વિચારો રજૂ કરીશ. મિત્રો, આદિવાસીનો સર્વાંગી વિકાસ રાજકીય, આર્થિક તેમજ સામાજિક રીતે કઈ રીતે થશે? આપણો દેશ ચાલે છે શાસન અને પ્રશાસન. આ શાસન અને પ્રશાસન એ બે એવી કડીઓ છે જેની પાસે સૌથી વધારે તાકાત છે, જે આપણને ગુલામ પણ બનાવી શકે છે અને જે આપણને સ્વતંત્રતા પણ બનાવી શકે છે. આજનો સમય વિવિધ આંદોલનો દેશમાં થયા કરે છે, વિવિધ માંગણીઓ થાય છે, દરેક સમાજની અવનવી માંગણીઓ થાય છે. આપણો આદિવાસી સમાજ પણ વર્ષોથી લડતો આવ્યો છે. આઝાદીના અઠ્યોતેર વર્ષ થયા તેમ છતાં આજે આદિવાસી કેમ પછાત માનવામાં આવે છે? દેશનો મૂળ માલિક આપણે કહીએ છીએ, દરેકને દરેક નેતાઓ ભાષણમાં લે છે, તેમજ આપણે પણ નારાઓ લગાવે છે કે જય જોહાર કા નારા હે, ભારત દેશ હમારા હે. ભારત દેશ આપનો છે તો ભારત દેશમાં રહેલું ધન આપનું કેમ નહીં? કેમ આપણે આજે ગુલામ છીએ? આપણી પાસે સંસાધનો છે, જળ, જંગલ, જમીનો છે, વિવિધ સંપત્તિઓ છે, તેમ છતાં પણ એની ઉપર આપનો અધિકાર કેટલો? આ અધિકારો આપણે છીનવવાના છે. આપણા સમાજને શિક્ષણની ક્ષેત્રે એટલો આગળ લઈ જવાનો છે કે રાજકીય ક્ષેત્ર પણ અને પ્રશાસન ક્ષેત્ર છે પણ. પ્રશાસન એટલે કોણ? પ્રશાસન એટલે જે અધિકારીઓ છે, આઈપીએસ છે, આઈએએસ છે, ડીડીઓ છે, ટીડીઓ છે, તમામ ઉચ્ચ હોદ્દાઓ, જે હોદ્દાઓ આપણી પર રાજ કરે છે, આપણા પર હુકમ ચલાવે છે, એ હોદ્દાઓને આપણે કેચઅપ કરવાના છે. આપણા સમાજમાંથી આપણે આઈપીએસ બનાવવાના છે, આઈએએસ બનાવવાના છે, કોઈને ધારાસભ્ય બનાવવાના છે, કોઈને સાંસદ બનાવવાના છે, કોઈને મિનિસ્ટર બનાવવાના છે, પણ કેવા? આપના માટે લડવું જોઈએ. આપનો ધારાસભ્ય છે, વિધાનસભાની અંદર પગ મૂકે છે, એટલે દસ લાખની વસ્તીમાં એક સાંસદ હોય, એટલે દિલ્હીની અંદર બનેલી જે સંસદ છે એ સંસદની અંદર દસ લાખ માણસો બેહેલા કહેવાય. આપનો એક પ્રતિનિધિ એટલે દસ લાખ વસ્તી બરાબર છે. દસ લાખ વસ્તીનો અવાજ કોણ બનશે?
એ અવાજ બનશે આપનો સાંસદ, આપનો ધારાસભ્ય. ગ્રામ પંચાયતની વાત કરું, હું હમણાં જ નવનિયુક્ત સરપંચ છું મારી ગ્રામ પંચાયતની અંદર. મારી ગ્રામ પંચાયતની વાત કરું છું, ગ્રામ પંચાયતની અંદર આપણે રૂઢિગત ગ્રામ સભાનો અધિકાર મેળવ્યા છે, પેસા એક્ટ છે, અનુસૂચિ પાંચ છે, અનુસૂચિ છ છે, પણ આપણા અધિકારોનો પ્રચાર પ્રસાર આપના વિસ્તારમાં કેમ નહીં? ઘણા બધા સરપંચ મિત્રો અહીંયા હાજર છે. રૂઢિગત ગ્રામ સભા શું સરપંચોને જ ખબર નથી. રૂઢિગત ગ્રામ સભા શું? આપણે નેતાઓ એવા ચૂંટીને લાવ્યા છે કે જેના પોતાના જે પાવર છે, પોતાનો પાવરની જે ઉપયોગ કરવાનો છે એ પાવર આપણા સરપંચોને નહીં ખબર કે રૂઢિગત ગ્રામ સભા શું છે, પેસા એક્ટ શું છે. આપણા પર એ અધિકારો અમલ ક્યારે થશે? વિધાનસભાની અંદર આપણે ધારાસભ્ય ચૂંટીને મોકલીએ છીએ, સાંસદ સભાની અંદર આપણે સંસદ સભ્ય ચૂંટીને મોકલીએ છીએ. સંસદ સભ્યનો શું પાવર છે આપણા સાંસદને ખબર હોવી જોઈએ. ધારાસભ્ય શું છે, ધારાસભ્યને ધારાસભ્યનો પાવર ખબર હોવી જોઈએ. ઘણા બધા મિત્રો અહીંયા ભાષણમાં પોતાને વક્તવ્ય કે ઉમેશભાઈ સરપંચ છે, સરપંચે કીધું, જાતે સરપંચ થઈને કીધું કે આપણે દારૂ અને પૈસામાં વેચાઈ જઈએ છીએ. આપણે પાંચસો રૂપિયા આલીએ, કોઈ ઉમેદવાર આપણને આપે એટલે આપણે એને વોટ આપીએ છીએ, પરંતુ પાંચ વર્ષ સુધી આપણે એની નીચે માથું નીચું રાખીને આપણે બોલીએ છીએ. ઊંચો અવાજ ક્યારે આપણે બોલીશું? મારે જ વાત કરું, મારી મારી ગ્રામ સભાની વાત કરું, મારો અનુભવ કહું, મારી પાસે એક પણ રૂપિયો નથી. હું છેલ્લા બે વર્ષથી મારા ગામ વિસ્તારની અંદર પગ મૂક્યો, મારા વિચારોનું આદાન પ્રદાન કર્યું, લોકો સાથે જન સંપર્ક કર્યો, લોકોને મારા વિચારો જણાવ્યા. મારું ચૂંટણીનું ફોર્મ મેં ભરવા ગયો ત્યારે મારી સાથે તમે સાચું નહીં માનો પચીસો રૂપિયા હતા. મારી સામે પચીસ વર્ષથી એક ધારું શાસન હતું, પરંતુ લોકોને મારા વિચારો જણાવ્યા. ગ્રામ સભા શું છે, ગ્રામ સભાનો પાવર જણાવ્યો. સરપંચ શું કાર્ય પદ્ધતિ કરી શકે છે, સરપંચ થકી ગામનો વિકાસ શું થઈ શકે છે એ લોકોને જણાવ્યું. લોકોના વિચારો અને લોકોના દિલ જીત્યા અને લોકોને લાગ્યું ત્યારે મને ઈમાનદારીથી, હું કદાચ માનું, મારી જાતે અંદરથી હું વિશ્વાસ કરું છું. ગઈકાલે મેં ટીડીઓ સાહેબ જોડે બેઠો હતો, ટીડીઓ સાહેબને મેં વાત કરી કે સાહેબ તમે સાચું નહીં માનો, પણ રાજકારણની અંદર જો લોકો ઈમાનદારી દાખવે ને તો પૂરી પૂરી દાખવે, અને એનો મને અનુભવ થયો છે. તો આપણે સમાજને કઈ રીતે આગળ લઈ જવું એ આપણે સૌ નાગરિકોએ વિચારવાનું છે. આપણે આપણી પાસે નેતાઓ મળ્યા છે, અધિકારીઓ મળ્યા છે, પણ એમનો આપણે ઉપયોગ કઈ રીતે કરવાનો? સરપંચ આપણો છે તો સરપંચની આપણી પર શું ફરજ છે? આપણા અધિકારો વિશે જાણવાની આજે જરૂર છે. આજે દરેક જગ્યાએ આદિવાસી દિવસ ઉજવાય છે ત્યારે અનુસૂચિ પાંચ, અનુસૂચિ છ, પેસા એક્ટ, રૂઢિગત ગ્રામ સભાની મોટી મોટી વાતો થતી હોય છે, પરંતુ જે વાતો કરનારા છે એ પણ અનુસૂચિ પાંચ ને અનુસૂચિ જાણે કે નહીં જાણતા એ આપણને કોઈને ખબર નથી.
એટલે આપના અધિકારો વિશેષ છે, આપના અધિકારોનું આપણે પ્રચાર પ્રસાર કરવાનો છે અને એની ગ્રાઉન્ડ લેવલ પરથી જરૂર છે. આપના ગામમાં પણ દરેક ગ્રામજનોને જાગૃત કરવાના છે. અનુસૂચિ પાંચ શું છે, અનુસૂચિ છ શું છે, એના વિશે એ લોકો જાગૃત હશે, એનો પાવર કઈ રીતે ઇસ્તેમાલ કરવાનો એ લોકો જાગૃત હશે ત્યારે અવાજ બનશે. આજે છોટાઉદેપુરની વાત કરીએ તો અનુસૂચિ પાંચ અનુસૂચિ છ માં છોટાઉદેપુર જિલ્લો સામેલ છે. પણ છોટાઉદેપુરની જનતા અનુસૂચિ પાંચ ને અનુસૂચિ જાણે છે કે કેમ, એને જાગૃત કોણ કરશે? એટલે સૌ યુવા મિત્રો આજે હાજર છે ત્યારે યુવાનોને હું કહું છું કે આપણા સમાજને જો સર્વાંગી વિકાસ તરફ લઈ જવો હોય તો ઇન્કલાબની જરૂર છે. પાંચ માણસ માટે લડતા શીખવું પડશે ત્યારે જ આપણે સો હજાર સામે લડતા શીખીશું. આજે દરેક યુવાનો પોતપોતાની ગામ પર, પોતાના પરિવાર પર શરૂઆત કરવાની છે. આપના હક અને અધિકારો વિશે જાગૃત કરવાના છે અને લોકોને લડતા શીખવાનું છે. આપણી આગળ અનેક વીરાંગનાઓ છે, ક્રાંતિવીરો છે, વીર બિરસા મુંડા છે, જયપાલસિંહ મુંડા છે. એ લોકો કદાચ વિચાર્યું નહીં, પચીસ પચીસ વર્ષની ઉંમરમાં, છવ્વીસ છવ્વીસ વર્ષની ઉંમરમાં એ લોકો પોતાના બલિદાનો આપ્યા છે આપણને. કેમ? હક અને અધિકારો માટે. વીર બિરસા મુંડા આજે ભગવાન તરીકે અમર થઈ ગયા. પચીસ વર્ષની વયે એમને લડેલી જે ક્રાંતિ, જે નાગપુરની અંદર અંગ્રેજોએ દ્વારા લાગુ કરવામાં આવેલો વધુ પડતો કરવેરો, આ કરવેરાના સામે અવાજ બન્યા અને એ અવાજ થકી આજે આપણી સમક્ષ ભગવાન તરીકે પૂંજાય છે. તો સૌ યુવા મિત્રોને આગ્રહ કરું છું કે આપણે પોતપોતાના વિસ્તારને આગળ લઈ જવા માટે, પોતાના સમાજને આગળ લઈ જવા માટે આપણે જાતે આગળ આવવું પડશે. અને રાજકીય ક્ષેત્રે પણ યુવાઓ આગળ આવો. આજે શાસન અને પ્રશાસનથી દેશ ચાલે છે, એમાં આપણા કેટલા કલેક્ટરો, આપણા કેટલા એસપી, આપણા કેટલા? આજે પ્રશાસનની વાત કરીએ, શાસનની વાત કરીએ ત્યારે મિનિસ્ટરો આપણા કેટલા, મિનિસ્ટરો હોય એમાં પાવરવાળા હોદ્દાઓ આપણા કેટલા, ગૃહ વિભાગોમાં આપણા કેટલા, નાગરિક અને અન્ન પુરવઠા હોય ત્યારે આપણા માણસ કેમ નહીં? ગુજરાત સરકારની વાત કરું તો ગુજરાત સરકારની અંદર સૌથી વધારે કુપોષિત વિસ્તાર હોય તો આદિવાસી વિસ્તાર છે. સૌથી વધારે પોષણ અને આહારની જરૂર હોય તો એ આદિવાસી વિસ્તારના બાળકોને છે, આદિવાસી વિસ્તારની મહિલાઓને છે, ગર્ભવતી મહિલાઓને છે. તો એ વિભાગ આપનો કેમ નહીં? એને પણ ઊંડાણ પરથી આપણે વિચારીએ તો જે જે સરકારની અંદર શાસન પદ્ધતિની અંદર જે જે મોટા ખાતાઓ ચાલે છે, જ્યાં સૌથી વધારે લાલિયાવાડી ચાલે છે, દેશી ભાષામાં કહીએ તો એ ખાતાઓ આપણા એક પણ મિનિસ્ટર નથી.
અને મિનિસ્ટરો પણ કેમ ના હોય? મિનિસ્ટરો અત્યાર સુધીની દરેક સરકારો આવી, ભાજપ આવી, કોંગ્રેસ આવી, અન્ય કોઈ પાર્ટી કોઈ બી આવી, મિનિસ્ટરો ક્યારે બનાવે? જ્યારે આપણા નેતાઓમાં શિક્ષણ હોય ત્યારે ત્યાં મિનિસ્ટર બનાવે. આપણે પોતાના વિસ્તારથી શરૂઆત કરવાની છે. શિક્ષણ ધરાવતો સરપંચ બનાવો, ધારાસભ્ય બનાવો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનો સદસ્ય બનાવો. આપણે જ અભણ નેતાઓ ચૂંટીને મોકલીએ છીએ, એના કારણે આપણે તમામને ભોગવવાની જરૂર છે. આજે આપણી પાસે વિશેષ અધિકારો મળ્યા છે, તેમ છતાં આપણે કેમ આજે નોકર આપણે છીએ? આપણે બીજાને કહીએ કે તમે અમારા નોકર છો, આપણે સ્વૈચ્છિક સ્વીકારવું જોઈએ કે આપણે ગુલામ છીએ અને આપણે નોકર છીએ. બહારથી આવેલા માણસો આપણા પર રાજ કરે છે. છોટાઉદેપુરની વાત કરીએ ત્યારે છોટાઉદેપુરની અંદર સહકારી સંસ્થાઓ હોય છે. છોટાઉદેપુર આપણો ખેતી વિસ્તાર ધરાવતો દેશ છે, આ ખેતી વિસ્તાર ધરાવતો જિલ્લો છે. જે ખેતીની ઉપજ આપણે માર્કેટમાં વેચવા જઈએ ત્યારે એ ડિરેક્ટર કોણ છે? આપણો છે કે બીજો કોઈ છે? જેને ખેતી કરતા નથી આવડતું એ આજે આપના ભાવ નક્કી કરવા બેઠા છે. પશુપાલનની વાત કરીએ ત્યારે પશુપાલન ક્ષેત્રે આપનો સમાજ જોડાયેલો છે. દૂધ ઉત્પાદન કરીએ આપણે, કાળી મજૂરી કરીને જ્યારે દૂધ ડેરીએ ભરવા જઈએ ત્યારે દૂધ ડેરી અને એના ડિરેક્ટરો કોણ છે? પોતાના ઘેર એક ભેંસ પાલવી નહીં શકતા એ લોકો આજે ડિરેક્ટર બનીને બેઠા છે અને એ લોકો આજે આપને ભાવ નક્કી કરે છે. આ સિસ્ટમની ખામી છે. શિક્ષણ સંઘની વાત કરીએ ત્યારે શિક્ષણ સંઘ ના પણ પ્રમુખ હોય છે, હોદ્દાઓ હોય છે. એ હોદ્દાની અંદર સારું શિક્ષણ ધરાવતો શિક્ષક હોવું જોઈએ. કોઈ પાર્ટી કે પક્ષનો નેતા કે હોદ્દેદાર એનો પ્રમુખ ના હોવું જોઈએ. આ સિસ્ટમની ખામી છે. આજે જે વસ્તુ જેને લાયક નહીં એનો એને આપણે મુખી બનાવી દઈએ છીએ. એટલે આપણે સમાજને આગળ લઈ જવું હોય તો શાસન અને પ્રશાસન આ બે એવી કડીઓ છે જે દરેક પાવર વાપરે છે. એટલે આપણા બાળકોને ખૂબ ભણાવીએ, ખૂબ આગળ વધારીએ અને કોઈ આઈએએસ આઈપીએસ બનાવીએ, કોઈને સારા નેતા બનાવીએ અને આપણા હક અને અધિકારો આપણે પોતાના હાથમાં લઈએ તો આપણે વિશ્વ આદિવાસી દિવસ ખરેખર સાર્થક મનાવ્યો કહેવાશે. બાકી દર વર્ષે આપણે વિશ્વ આદિવાસી મનાવીએ છીએ, પોતાના હક અધિકારની વાત કરીએ છીએ, પરંતુ એનું ઇમ્પ્લિમેન્ટ ક્યારે થશે? જો એનું ખરેખર ઇમ્પ્લિમેન્ટ ના થાય તો હજી પણ આપણે આજે આઝાદીના ભલે ઇઠ્યોતેર વર્ષ ગુજારી નાખ્યા છે, પણ હજુ પણ એવો ખરાબ સમય આવશે કે આપણે એમને પગે પડવાના દિવસો આવશે. તો આજે વધુ નહીં કહેતા મારી વાણીને વિરામ આપું છું અને આ પ્રોગ્રામના સંચાલક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે મને બે વાત આપની સમક્ષ મૂકવાની ફરજ પાડી અને મને સમય આપ્યો એ બદલ અને મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને જે કંઈ મારાથી વાણીમાં ભૂલચૂક થઈ હોય એ માફ કરજો. જય હિન્દ, જય ભારત, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર પિયુષભાઈ. અને એકવાર જોરદાર તાળીથી વધાવી લેશું.